Palanpur નગરપાલિકાએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી. પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી તેમજ ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ દ્વારા ક્લબના સભ્યો જોડે તેમજ સિનિયર સિટીઝન અને પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજી હતી, જેમાં શહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તેમનો સહકાર માંગવામાં આવ્યો હતો. જેથી ક્લબના તમામ સભ્યોએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તેમજ સ્વચ્છ શહેર બનાવવા સહકાર આપવા જણાવ્યું હતું. તેમજ પોતાના રોજિંદા કાર્યમાં પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય તેની કાળજી રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્લબના સભ્યો હાજર રહ્યા હતા.
પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ અહીં આગળ અમારા જ્યોર્જ ફિફ્થ ક્લબમાં સવારે આઠ વાગે આવ્યા અને અમને બધાને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું છે એ પ્રમાણે સલાહ આપી અને સહકાર બી માગ્યો. એટલે એના માટે અમે બધા જ્યોર્જ ફિફ્થ ક્લબવાળા આખી ટીમ અને બધા અમે આખું શહેરીજન એના માટે તૈયાર છીએ એવી એમને ખાતરી આપીએ છીએ.
આપનું નામ?
હું પોતે નયન શાહ, બનાસ હેલ્થ કેર લેબોરેટરી ચલાવું છું અને અંબિકાનગરમાં રહું છું.
આજ રોજ જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બનાવવા માટેની એક મિટિંગ પાલનપુર ક્લબના મેમ્બરો સાથે તેમજ બીજા જે સિનિયર સિટીઝનો સાથે રાખવામાં આવેલી હતી અને આ મિટિંગમાં બહુ ખુલ્લા દિલથી ચર્ચાઓ થઈ અને કઈ રીતે પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરી શકાય તે માટે દરેકે સૂચનો કર્યા અને એ સૂચનોનો ચીફ ઓફિસર સાહેબ તથા નગરપાલિકાના પ્રમુખશ્રીએ સ્વીકાર કરી અને જેમ બને એમ ઝડપથી આપણે પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરીએ એવી ઈચ્છા વ્યક્ત કરી અને દરેકે દરેક વ્યક્તિ એને સહકાર આપશે એવી દરેકે ખાતરી આપી અને આજનો આ પ્રોગ્રામ બહુ સફળતાથી પૂર્ણ કર્યો.
આજે જ્યોર્જ ફિફ્થ ક્લબ સાથે પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી અને કોર્પોરેટરો અને પાલનપુરના જે ઓફિસર્સ છે નગરપાલિકાના, એ બધા અહીંયા આવ્યા. એમને પ્લાસ્ટિક મુક્ત અભિયાન થકી અહીંયાના જે પ્રબુદ્ધ નાગરિકો અને જે વડીલો હતા એમની જોડે સલાહ સૂચન કર્યું, એમના રાય લીધી કે આ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવા માટે એ આપણે બધા ભેગા મળીને શું શું કરી શકીએ. પોતે પોતપોતાના બધાના નિવેદનો લીધા. હવે આગળ શું કરી શકાય પાલનપુર માટે એ મિટિંગ અહીંયા કરવામાં આવી હતી અને આપણા પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે સર્વે નિર્ધાર કરી અને જ્યોર્જ ફિફ્થ ક્લબના સભ્યો અને જે અહીંયા વડીલ આવતા તે બધાએ પાલનપુર નગરપાલિકાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એમને સપોર્ટ કરવાની જવાબદારી લીધી કે અમે પણ આ અભિયાનમાં તમારી સાથે છીએ.